કરવામાં આવી રહ્યો છે. પોલીસે આરોપીઓને રિમાન્ડ બાદ કોર્ટમાં રજૂ કર્યા છે. બુધા ભરવાડ અને રોહિત ઠાકોરને રિમાન્ડ બાદ કરાયા છે કોર્ટમાં રજૂ. વકીલની દલીલો બાદ કોર્ટે બંને આરોપીને સેન્ટ્રલ જેલમાં મોકલવાનો આદેશ કર્યો છે. આરોપીઓએ અધિકારી રમણલાલ વસાવા પાસેથી 25 લાખની ખંડણીની માંગણી કરી હતી. પોલીસે ફિલ્મી ઢબે પીછો કરીને ગણતરીના કલાકોમાં અધિકારીને કરાવ્યા હતા મુક્ત. ગાંધીનગર સરકારી અધિકારીનો અપહરણનો મામલો સામે આવ્યો છે. ગીયોડ નજીકથી મદદનીશ ઉદ્યોગ કમિશનરનું અપહરણ કરાયું હતું. પોલીસે આરોપીઓને રિમાન્ડ બાદ કોર્ટમાં હાજર કર્યા છે. બુધા ભરવાડ અને રોહિત ઠાકોરને રિમાન્ડ બાદ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા છે. વકીલની દલીલો બાદ કોર્ટે બંને આરોપીને સેન્ટ્રલ જેલ મોકલવાનો આદેશ કર્યો હતો. આરોપીઓએ અધિકારી રમણલાલ વસાવા પાસેથી 25 લાખની ખંડણીની માંગણી કરી હતી. પોલીસે ફિલ્મી ઢબે પીછો કરી ગણતરીના કલાકોમાં અધિકારીને મુક્ત કરાવ્યા હતા.